તો સુરતના ઇચ્છાપોર પોલીસનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ, જ્યાં પોલીસે કુલ 50.91 લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો છે. 19 લાખની રોકડ રકમ, 30 મોબાઈલ, સોનાના દાગીના માલિકોને પરત કરવામાં આવ્યા છે. 30 લોકોને ગુમાવેલો મુદ્દામાલ પણ પરત કરી દેવામાં આવ્યો છે. પોલીસે મૂળ માલિકોને પોતાનો મુદ્દામાલ છે તે સોંપી દીધો છે. કુલ 50.91 લાખનો મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યો.
તેરા તુજકો અર્પણ જે પ્રજાને પોતાનો ગયેલો માલ સામાન પાછો આપવાની જે ડ્રાઈવ ચાલે છે, એ શૃંખલામાં એક વધુ કડી જોડતા આજે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં, ઝોન 6 અને અંડરમાં આવતા ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. તેમાં ટોટલ 50,91,737 રૂપિયાની અલગ અલગ કિંમતી મુદ્દામાલ પ્રજાજનો, ટોટલ 30 પ્રજાજનોને પરત આપવામાં આવ્યો. આમાં રોકડા રૂપિયા 19 લાખ તથા સોનાના દાગીના 3 લાખ અને એક ટ્રક જે ચોરીમાં ઠગાઈમાં ગયો હતો એ ટ્રક, એમ કરીને અલગ અલગ વસ્તુ સામાન, જેનો ગેરવલ્લે ગયેલા મોબાઈલ 30, એમ ગણીને ટોટલ 50,91,737 રૂપિયાનો મુદ્દામાલ પરત.